ચલો, આજે એક મહત્વના સવાલનો જવાબ શોધીએ. ગુજરાતની શાળાઓમાં જ્યારે આચાર્યની જગ્યા ખાલી પડે ત્યારે એ જવાબદારી કોને મળે છે અને કેવી રીતે? થોડા સમય પહેલાં સુધી આનો જવાબ બહુ જ ગૂંચવણભર્યો હતો, પણ હવે નહીં. આજે આપણે એ ગૂંચવણ દૂર કરનાર નવા સરકારી પરિપત્રને એકદમ સરળ ભાષામાં સમજીશું. તો આગળ શું છે? આપણે પાંચ મુખ્ય ભાગમાં આખી વાતને સમજીશું. શરૂઆત કરીશું એ સમજવાથી કે આ બદલાવની જરૂર જ કેમ પડી. પછી જોઈશું કે નવો નિયમ શું કહે છે, એમાં કયા કયા સ્ટેપ્સ છે, કયા ખાસ કિસ્સાઓ છે અને છેલ્લે આ બધાનો શાળાઓ પર શું પ્રભાવ પડશે. તો જરા કલ્પના કરો આ નવા પરિપત્ર પહેલાંની સ્થિતિની. માની લો કે કોઈ શાળામાં આચાર્યની જગ્યા ખાલી પડી. હવે મોટો સવાલ એ કે ચાર્જ કોને સોંપવો? આ નિર્ણય લેવાની પ્રક્રિયા કેવી હતી? સાચું કહું તો આનો કોઈ એક સીધો જવાબ હતો જ નહીં, અને એ જ તો સૌથી મોટી સમસ્યા હતી. દરેક જિલ્લામાં પોતપોતાના અલગ નિયમો, અલગ અલગ અર્થઘટન, જેના કારણે આખા રાજ્યની શિક્ષણ વ્યવસ્થામાં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હતી. એટલે જુઓ, થતું એવું કે કોઈ એક સ્પષ્ટ નિયમ હતો જ નહીં. આના લીધે શું થાય? મૂંઝવણ, વિવાદો અને કેટલીય વાર તો મામલો કોર્ટ સુધી પણ પહોંચી જતો. આ બધાની સીધી અસર શાળાઓના રોજબરોજના વહીવટ પર પડતી હતી, એટલે એક સ્પષ્ટ અને સમાન નિયમની જરૂરિયાત ખૂબ જ વધી ગઈ હતી. તો આ બધી ગૂંચવણો અને સમસ્યાઓના જવાબમાં સરકારે એક નિર્ણાયક પગલું ભર્યું અને એક નવો સ્પષ્ટ પરિપત્ર બહાર પાડ્યો.
આ એ જ દસ્તાવેજ છે, 17 જાન્યુઆરી 2026નો પરિપત્ર. હવેથી આચાર્યની નિમણૂકને લગતા કોઈપણ સવાલ માટે આ જ અંતિમ માર્ગદર્શિકા ગણાશે.
અને આ સૌથી મહત્વની વાત છે. આ નવા પરિપત્રે ભૂતકાળના તમામ જૂના પત્રો, સૂચનાઓ અને આદેશોને રદ કરી દીધા છે. મતલબ કે હવે કોઈ કન્ફ્યુઝન નહીં, કોઈ બે અલગ અલગ નિયમો નહીં, બસ એક જ નિયમ આખા રાજ્ય માટે. સારું, તો હવે સૌથી મુખ્ય વાત પર આવીએ. આ નવી સ્ટેન્ડર્ડ પ્રોસેસ છે શું? કાર્યકારી આચાર્યની નિમણૂક હવે કઈ રીતે થશે? ચાલો, એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જુઓ, પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. માત્ર બે જ પગલાં છે. પહેલી પ્રાથમિકતા હંમેશા એવા હેડ ટીચરને મળશે જેમણે HTAT એટલે કે Head Teacher Aptitude Test pass કરી હોય, અને જો એ શક્ય ન બને તો જ બીજો વિકલ્પ વિચારવામાં આવશે. અને આ જ તો આ નવા નિયમની સૌથી સારી વાત છે, સુસંગતતા. પછી ભલે કોઈ સામાન્ય પ્રાથમિક શાળા હોય કે પછી આખું પગાર કેન્દ્ર શાળા, બંને માટે નિયમ એક જ રહેશે. કોઈ અપવાદ નહીં, કોઈ ગૂંચવણ નહીં, એકદમ સ્પષ્ટ. સારું, નિયમો તો સમજી લીધા, પણ દરેક નિયમમાં અમુક ખાસ સંજોગો માટે જોગવાઈઓ હોય છે, બરાબર ને? તો ચાલો હવે એ જોઈએ કે આ પરિપત્ર એવી ખાસ પરિસ્થિતિઓ વિશે શું કહે છે. અહીં એક ખૂબ જ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ જોગવાઈ કરવામાં આવી છે. દિવ્યાંગ શિક્ષકોને સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવી છે કે તેઓ આ વધારાની જવાબદારી સ્વીકારવા માંગે છે કે નહીં, અને જો તેઓ ના પાડે તો તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે.
જો કે બીજા શિક્ષકો માટે વાત થોડી અલગ છે. જો કોઈ શિક્ષક કોઈ વ્યાજબી કારણ વગર આ જવાબદારી લેવાનો ઇનકાર કરે, તો તેને ગંભીરતાથી લેવામાં આવશે. તેમને કારણદર્શક નોટિસ પણ મળી શકે છે અને શિસ્તભંગના પગલાંનો સામનો પણ કરવો પડી શકે છે. તો આ બધી ચર્ચા પછી આખી વાતનો સાર શું છે? શિક્ષકો અને સ્કૂલ મેનેજમેન્ટ માટે આ નવી પોલિસીમાંથી સૌથી અગત્યની બાબત કઈ છે? આખા પરિપત્રનો કદાચ આ સૌથી મહત્વનો ખુલાસો છે. જેયાંતા એટલે કે સિનિયોરિટીનો અર્થ શું? અહીં એકદમ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આચાર્યનો ચાર્જ સોંપવા માટે જે સિનિયોરિટી ગણાશે એનો અર્થ ફક્ત અને ફક્ત નોકરીમાં જોડાવાની તારીખ છે. બસ. આ સિનિયોરિટીની અસર શિક્ષકના પ્રમોશન, પગાર વધારા કે બીજા કોઈપણ નાણાકીય લાભ પર બિલકુલ નહીં થાય. તો આ નવા પરિપત્રનો હેતુ એકદમ સ્પષ્ટ છે: આખા રાજ્યમાં એક સમાન, પારદર્શક અને સરળ સિસ્ટમ બનાવવી. પણ ખરો સવાલ એ છે કે શું કાગળ પરની આ સ્પષ્ટતા ખરેખર જમીન પર શાળાઓના વહીવટમાં સુધારો લાવશે? શું આનાથી શૈક્ષણિક નેતૃત્વ વધુ મજબૂત બનશે? આનો જવાબ તો હવે આવનારો સમય જ આપશે.